જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના પોણા દસ વાગી ગયા છે. તો બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો બધા? મજામાં રહ્યો? દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, જો મસ્ત કપડાં વપડા બધા ધોઈ નાખ્યા. પહેલાં હું કાલે સ્વેટર મારું ધોયું હતું, આજે એમનું સ્વેટર ધોયું. પાણી બાણી બધું ભરાઈ ગયું, વાસણ પણ ઘસી કાઢ્યા. તો શું કરવાનું ખબર છે ને ભાઈ? પેટ પૂજા તો કરવી જ પડે, એના વગર તો ચાલે જ નહીં. તો પહેલાં શું કરું, રોટલા બનાવી દઉં, પછી શાક બનાવીશ. લોટ ગુંદવા બેસી ગઈ છું, તૈયારી કરી દીધી, પાણી લઈ લીધું છે, મીઠું ને લોટ અહીંયા છે. તો ચાલો પહેલાં રોટલા બનાવી દઉં, પછી બનાવીશ શાક. તો મિત્રો, સવાર થઈ જાય એટલે શું કરવાનું ખબર છે ને? આખો દિવસ ઘરનું કામ કામ કામ, આખો દિવસ આ જ કામ. જમવાનું બનાવો, વાસણ ઘસો, પાણી ભરો, લુગડા ધો, પાછું જમવાનું બનાવો, વાસણ ઘસો, પાણી ભરો. હરે કૃષ્ણ. શું કરીએ, લોટ ગુંદવાનો વધારે હોય, કેમ કે સાંજે બી થોડી રોટલી ખાવા જોઈએ ને, એટલા માટે.
મિત્રો, જમવાનું બની ગયું અને ગેસ પણ બધો સાફ કરી કાઢ્યો, ધોઈ કાઢ્યા વાસણ, સિલિન્ડર પણ બંધ કરી દીધું. ઘઉંના રોટલા બનાવ્યા અને બટાકાનું શાક બનાવ્યું. મસ્ત લીલું લસણ, પછી સૂકી ડુંગળી આવે છે તે મસ્ત બધું શેકીને, મસાલો બસાલો શેકીને, ટામેટાં ને મસ્ત બટાકાનું શાક બનાવ્યું અને ઘઉંના રોટલા. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.